નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતના સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે સુરત જિલ્લામાંથી આપણું સમાચાર મળી રહ્યા છે કે સ્ક્રીન પર તમે જોઈ શકો છો સુરતની અંદર વરસાદ કેટલો થયો છે. ત્યારે 7 ઇંચ જેટલો વરસાદ થયો છે એ રીતના આપણને વિડીયો પ્રાપ્ત મુજબ મળ્યા છે. ત્યારે સ્ક્રીન પર જોઈ શકો છો ગાડીઓ, રિક્ષા અને બાઇકો બધું કઈ રીતના અહીં જઈ રહ્યા છે. ત્યારે જે પાણી ભરાઈ ગયું છે સુરતની અંદર, જે છેલ્લા 24 કલાકમાં આટલો વરસાદ થયો છે, 7 ઇંચ વરસાદ થયો છે. અત્યારે માનવામાં આવે તો ગુજરાતની અંદર અમુક અમુક જિલ્લામાં વરસાદનો માહોલ જે છે ભૂકા કાઢી રહ્યો છે. ત્યારે સુરતની અંદર છેલ્લા 22થી 24 કલાકની અંદર આટલો ધોધમાર વરસાદ થયો છે અને ત્યાં એટલા માટે આટલું બધું પાણી છે કે તે પાણી નિકાલનું બિલકુલ બી જગ્યા ના હોય, એના કારણે જે આ રીતના પાણી ભરાઈ જતું હોય છે. ત્યારે સુરતની અંદર જે મોટી ઘટના આપણે કહી શકીએ, અત્યારે જે ગુજરાતના સૌથી મોટા સમાચાર આપણે કહી શકીએ સુરતની અંદર તેમજ અન્ય જિલ્લામાં પણ આવી ઘટના બની છે. અમુક અમુક જગ્યા પર જે તે વરસાદ પડી રહ્યો છે ત્યાં અમુક જગ્યા ઘર પડી જવું, વીજ પડવાથી આ ઘટના થઈ અને કોઈ નદીમાં ઉતરવાથી તણાઈ ગયું. આ રીતના અમુક ઘણી બધી આપણને વિડીયો મળી રહ્યા છે. ત્યારે પરંતુ આપણે પહેલાં તો આપણે સુરતનો વિડીયો જોઈ રહીએ, આ બધી ચર્ચા પછી કરશું કે આ સુરતની અંદર જે ઘટના બની છે ભાઈ, છેલ્લા 24 કલાકમાં આટલો બધો 7 ઇંચ જેટલો વરસાદ થયો છે. ત્યારે જ્યાં તંત્ર પણ દોડતું થયું અને લોકોને બચાવવા માટે પણ લોકો તંત્ર આવ્યા છે. અને જેમ કહેવાય છે કે અમુક જગ્યા પર એટલું પાણી ભરાયું છે ત્યારે જે ગરીબ હોય, જ્યાં નાના ઝૂંપડા હોય, કાચા મકાનો હોય તે ઉપર આવી જતા, એટલે નાના નાના છોકરાને પણ ત્યાં આગળ બચાવવા માટે કામગીરી ચાલુ છે. અને જે જેમ ટાઈમ વીતતો જાય છે તેમ તેમ પાણી ભરાતું જાય છે. એમ કહેવાય છે કે છેલ્લા 24 કલાકની અંદર લગભગ 7 ઇંચ જેટલો જે પાણી ભરાઈ ગયું છે. જ્યાં મિત્રો, આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. હજુ સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી નાખજો, કેમ કે આપણે ગુજરાતની લગાતાર 24 કલાક લાઈવ રહીને તમારા માટે હું આટલી બધી.